કચ્છમાં આપણો ત્રીજો દિવસ ને હવે જવાનું ધોળું રણ જોવા. ત્યાં આપણી ગાડી તરસી થઈ ગઈ, ધરવીને નીકળી ગયા ત્યાંથી. ધોળું રણ જોવામાં તો હાનો નજારો મજા આવે, પણ અમે ઉપડી ગયા ખરા તડકાના. ટાઢા થેપલા કૂતરા નાખીને આગળ જતા હતા, ફાટે ગાડું પડ્યું. બકરા ગાડી. કેદુના સીધા સીધા હેલા જઈ, ખબર ને આ ધોળું રણ ક્યારે આવશે. ગાડી લઈને ગયા તો થાકી તો જાય, પણ મજા બહુ આવે. આ તંબુ નાખેલા જોઈએ પછી ખબર પડી કે હવે ધોળું રણ આવી ગયું. ગાડી પાર્ક કરી નાખી, લબાસા ખડકી નાખ્યા એની ઉપર. ગાડી લઈ જવા નથી દેતા, એટલે આપણે જવાનું બસમાં. લ્યો બોલો, પેન કો બૂચ નો મારી જાય એટલે સિંદડે બાંધ વાળે. મફત ને પેન નો પૂરતો પૂરતો ઉપયોગ કરી વાળ્યો. ફોર્મ ભરીને ટિકિટ લઈને ચડી ગયા બસમાં. જોતા ધોળું રણ કેટલું ધોળું. 2 કિલોમીટરના રસ્તા હાટુ 140 આપ્યા તોય ઊભા ઊભા જવાનું. પાવન પગલા મૂકી દીધા પહેલી વાર ધોળા રણમાં. હાલે લે, આ બાજુ ફોટો પડાવવાની પ્રેક્ટિસ હાલે. ફોટા તો સિલેક્ટેડ જ પાડવાના, દિલડા વાળા. પહેલી વાર પકડી દીધા ધોળા રણમાં બોટાદના આઠ કાગડા. ખબર નહીં આ બાબુ સોના વાળા દિલડા બિલડા દોરીને હું મળે. તમને થતું છે આટલી બધી આ મહેનત શેના માટે થાય? અમારા એક હરખ પદુડાને ફોટો પાડી દેવા માટે. હવે ધતિંગ શરૂ થઈ ગયા બધી અઘરી નોટું. ધોળા રણમાં તે ડિસ્કો કરવાનું સપનું પૂરું કરી નાખ્યું. હવે ખસકાઈ મૂક્યું. આ જગ્યાએ ફોટા અમારે પાડવા હતા, પણ ટ્રાફિક ના લીધે માંડી વાળી. પાછા બસમાં બેહીને ખસકાઈ મૂક્યા ને હવે જવાનું કાળો ડુંગર જોવા. રહ્યો રહ્યો, એ બધું આપણે કાલે જોવાનું. ત્યાં સુધીમાં ફોલો કરતા જાઓ, કેમ કે ફોલો કરવાના પૈસા નથી થતા.